કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો મહત્વની અપડેટ પર નજર કરીશું. પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય હોકી ટીમે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. તો ભારતની જોડીમાં વધુ એક બ્રોન્ઝ મેડલ આવ્યો. બ્રોન્ઝ મેડલ મુકાબલામાં ભારતે સ્પેનને 2-1થી હરાવ્યું છે અને સ્પેન સામે ભારતે જીત મેળવી. શ્રીજેશે દેશને વધુ એક મેડલ આપીને નિવૃત્તિ લીધી છે. વધુ એક બ્રોન્ઝ મેડલ ભારતની જોડીમાં આવ્યો છે. પેરિસ ઓલિમ્પિકમાં ભારતે ચોથો મેડલ જીત્યો. ગઈકાલના જે સમાચાર હતા અને ભારત માટે એ સમાચાર નિરાશાજનક હતા અને આજના સમાચાર ભારત માટે, પેરિસ ઓલિમ્પિક માટે ખુશીના સમાચાર છે. ભારતીય હોકી ટીમે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. સ્પેન સાથેના મુકાબલામાં 2-1થી ભારતે સ્પેનને હરાવ્યું છે અને બ્રોન્ઝ મેડલ પોતાના નામે કર્યો છે. આ શ્રીજેશે દેશને વધુ એક મેડલ અપાવ્યો અને મેડલ અપાવીને શ્રીજેશે નિવૃત્તિ લેવાની જાહેરાત કરી, નિવૃત્તિ લીધી છે. તો ગઈકાલનો દિવસ પેરિસ ઓલિમ્પિકમાં જે સમાચારો આવ્યા ભારત માટે એ નિરાશાજનક દિવસ રહ્યો હતો, પરંતુ આજે ભારત માટે ખુશીનો દિવસ. આજ અંગે વધુ વાત કરીશું. વરિષ્ઠ પત્રકાર દક્ષેશ પાઠક ફોનલાઈન પર જોડાયા છે. દક્ષેશભાઈ, બ્રોન્ઝ મેડલ મુકાબલામાં ભારતે સ્પેનને હરાવ્યું, ભારતે બ્રોન્ઝ મેડલ જીત્યો છે, શું કહેશો આપ?
સૌથી પહેલા તો છેલ્લા 2 દિવસથી ભારતીય ઓલિમ્પિક ટીમ જે ખરાબ સંજોગોમાંથી પસાર થઈ રહી છે, એમાં આ એક કંઈક બહુ સારા સમાચાર આવ્યા છે અને ખાસ કરીને કેપ્ટન હરમનપ્રીત સિંઘે સ્પેન સામે બ્રોન્ઝ મેડલ મેચમાં બે ગોલ કર્યા છે. એણે ઓલિમ્પિક 2024માં ટોટલ 10 ગોલ કર્યા. This is a phenomenal performance and record. એક ઓલિમ્પિકમાં 10 ગોલ કરવા એટલે તમે માની લો કે ભારતે જેટલા ગોલ કર્યા ને એના 65% ગોલ એકલા હરમનપ્રીતે કર્યા છે. This is real phenomenal. Congratulation to Harmanpreet and India. Spain ભલે એ ઓસ્ટ્રેલિયા, હોલેન્ડ, જર્મની કે પાકિસ્તાન કે બ્રિટન કે આર્જેન્ટિના, બેલ્જિયમ જેવી ટીમ નથી ગણાતી, સ્પેન અને પોલેન્ડ આ બે ટીમો એવી છે કે એમને ક્યારે લાઇટલી ના લેવાય. આપણે છેલ્લે જે 1980માં ઓલિમ્પિક ગોલ્ડ જીત્યા હતા મોસ્કોમાં ભાસ્કરનની કેપ્ટનશીપમાં, ત્યારે પણ એવું કહેવાતું હતું, કારણ કે એ વખતે અમેરિકાના ટેકેદાર તમામ કન્ટ્રી, જે દુનિયાના ચાર ટોચના હોકી કહેવાય, ઓસ્ટ્રેલિયા, પાકિસ્તાન, નેધરલેન્ડ અને જર્મની, એ લોકોએ બહિષ્કાર કર્યો હતો. ત્યારે આપણને એવું હતું કે આપણે તો હવે આરામથી ગોલ્ડ જીતી જઈશું, પણ સેમીફાઇનલમાં પોલેન્ડ અને ફાઇનલમાં સ્પેને ભારત 4-3થી જીત્યું હતું, છેલ્લી ઘડીએ બે ગોલ બચાવીને. So this is a huge victory, defeating Spain and winning the bronze medal. અને બેક ટુ બેક બ્રોન્ઝ આપણે હોકીમાં જીત્યા, ગઈ ઓલિમ્પિકમાં ને આમાં.
મારા ખ્યાલથી એમ કહી શકાય કે 1980 પછી 2020 સુધી, એટલે કે 40 વર્ષ સુધી હોકીના જે ઓલિમ્પિકમાં આપણા દિવસો જતા રહ્યા હતા, એ બે ઓલિમ્પિકથી પાછા આવી રહ્યા છે એમ કહી શકાય. અનફોર્ચ્યુનેટલી સેમીફાઇનલમાં જર્મનીએ ભારતની એક માઇનોર ભૂલનો ફાયદો ઉઠાવીને ત્રીજો ગોલ કરી દીધો છેલ્લી 8 મિનિટમાં. એ જો ના થયો હોત અને પેનલ્ટી શૂટઆઉટ થયું હોત તો શ્રીજેશ કુમાર અત્યારે ગોલકીપર તરીકે જે જબરજસ્ત પરફોર્મન્સ બતાવી રહ્યો છે, કદાચ આપણે અત્યારે બ્રોન્ઝ જીત્યા એની વાત કરવાના બદલે રાત્રે 10:30 સુધી રાહ જોઈ હોત ફાઇનલના ગોલ્ડ મેડલ જીતવાની ચર્ચા કરવા વિશે. Hard luck, but anyway આપણે હોકીમાં we have reestablish our position. Congratulations team India.
દક્ષેશભાઈ, શ્રીજેશનો જે રોલ રહ્યો છે, જે અનુભવ રહ્યો છે, એ ટોક્યો ઓલિમ્પિક હોય કે કરંટ જે આપણે મોમેન્ટ્સ બધા જ ચીયર કરી રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે. ઘણા બધા કમેન્ટ જ્યારથી એને કહ્યું કે અમારી અંતિમ ઓલિમ્પિક છે, કહ્યું કે હવે હજુ તો ઘણું બધું રમવાનું બાકી છે. જો આ જ પ્રકારની પ્રતિબદ્ધતા અને કેમ એ the wall કહેવાય છે ઇન્ડિયન હોકી ટીમના, અને જે કમેન્ટ્સ કરી રહ્યા છે એ પણ એ જેસ્ચર છે અને કોમ્પ્લિમેન્ટ છે તમામ ભારતીયોનો કે આ ઉપલબ્ધિમાં જે ખેલાડીએ આટલા વર્ષો સુધી એ ભોગ આપ્યો મહેનતથી, પ્લેયર્સ બદલાયા, કેપ્ટન બદલાયા, પરંતુ અંતિમ બે ઓલિમ્પિક અને એવી મોમેન્ટ આ નામે આપી છે જેની વર્ષોથી રાહ જોવાઈ રહી હતી.
શ્રીજેશે આ ઓલિમ્પિકમાં મારા હિસાબથી ભારત જેટલી પણ મેચો રમ્યું, દરેક મેચમાં એવરેજ 4 ગોલ એને એવા બચાવ્યા છે જે સર્ટન ગોલ હતા. એટલે તમે માનો કે શ્રીજેશે આ વર્લ્ડ કપમાં 20 તો કન્ફર્મ ગોલ બચાયા છે અને 36 વર્ષની ઉંમર એ બીજા માટે છે, એના માટે નથી. હું તો હજી પણ માનું છું, કોઈ પણ સ્પોર્ટ્સમાં જો નબળો હોય, બોડી લેંગ્વેજ ફાલતુ હોય અને તમને ગ્રાઉન્ડ ઉપર એમ લાગે કે એક માંદો માણસ રમી રહ્યો છે 25 વર્ષની ઉંમરે, તેને 25 વર્ષે રિટાયર્ડ કરીને તગેડી મૂકો. અને જો કોઈ માણસ 40 વર્ષે એકદમ ફિટ થઈને કોમ્પિટિટિવ ગેમ રમતો હોય પૂરી તાકાતથી, જેમ કે ફૂટબોલમાં ક્રિસ્ટિયાનો રોનાલ્ડો છે, તો શા માટે 37 વર્ષ જોઈને રિટાયર્ડ થવું જોઈએ? I am against it. It is all about in your mind, it is all about in your application on the ground and your fitness. I think કે શ્રીજેશે જે પરફોર્મ કર્યું છે, અને બીજું ઘણા એવું કહેતા હોય છે કે આના રમવાના લીધે એક હોનહાર ખેલાડીની પોઝિશન અટકી ગઈ. ભાઈ, કોણે રોક્યા છે તમને? તમારામાં તાકાત હોય તો પરફોર્મન્સ કરીને આવો ને ટીમમાં. પેલો રિટાયર્ડ નથી થતો એટલે તમે લટક્યા, એ વાહિયાત વાત છે. I think કે શ્રીજેશે હજુ પણ Should play for another 4 years. I think કે 2028નો ઓલિમ્પિક એને રમવો જોઈએ, આવું મારું માનવું છે. My personal opinion, because in sports it is not age what matters, it is your fitness.
દક્ષેશભાઈ, આભાર GSTV સાથે વાત કરવા માટે. સહયોગી પ્રવીણ આપણી સાથે જોડાયેલા છે. પ્રવીણ, ગઈકાલનો દિવસ જે પેરિસ ઓલિમ્પિક માટે રહ્યો અને ભારત માટે જે રહ્યો, જે સમાચાર આવ્યા ખૂબ જ નિરાશાજનક સમાચાર હતા અને આજનો દિવસ છે વધુ એક બ્રોન્ઝ ભારતની જોડીમાં.
એ ઓલમોસ્ટ અપેક્ષિત હતો અન્વી, કેમ કે જે ટેમ્પરામેન્ટ ઇન્ડિયન હોકી પ્લેયર્સનું હતું, ઇન્ક્લુડિંગ કેપ્ટન. મેં પહેલાં પણ એક્ઝામ્પલ આપ્યું ને, જ્યારે ધ્વનિએ સવાલ કર્યો હતો કે જ્યારે એક પ્લેયર બીજા પ્લેયરના સંઘર્ષ વિશે વાત કરે અથવા જાણે તો તમે એકબીજા માટે રમો છો અને એ ટીમ ખતરનાક હોય છે ઓન ફિલ્ડ. આજે જે પ્રકારની મેચ્યોરિટી દેખાડી, કેમ કે જર્મની સામે જે ભૂલ કરી હતી અને આ પ્રકારની ગેમમાં ભૂલ થતી હોય છે. આજે જ્યારે એક ગોલ ખાધો પહેલા હાફમાં, સેકન્ડ હાફમાં ઘણા બધા ગ્રુપમાં ચર્ચા ચાલતી હતી કે ઇન્ટેન્સિટી નથી આ હોકી ટીમની કે જે થ્રુ આઉટ આ ટુર્નામેન્ટમાં રમી, પણ ડાયરેક્ટલી બહુ પેશન્સથી કહ્યું છે કે બીજો ગોલ નથી ખાવો, એવી ભૂલ નાની નથી કરવી કે જેથી 2-0ની લીડ થાય. પહેલા ઇક્વલ કરો, ગમે તેમ પેનલ્ટી કોર્નર આવે તો એને ગોલમાં કન્વર્ટ કરો અને સરપંચ હરમનપ્રીત જે કેપ્ટન છે એને કન્વર્ટ કરી દીધી અને એ પછી જે એગ્રેસિવ હોકી રમ્યા છે, કેમ કે ત્રણ કે ચાર પેનલ્ટી કોર્નર પછી રોકવા, ભલે તમે કન્વર્ટ ન કરી શકો પણ રોકવાની વાત છે. જે પરિસ્થિતિ બ્રિટન સામે હતી, જે પરિસ્થિતિ જર્મની સામે હતી, એક સ્ટેજ પર એવું લાગ્યું કેમ કે જર્મની સામેની ગેમમાં કદાચ બોગડાઉન હતા કેપ્ટન સહિત, જે ગેમ આપણે હાર્યા સેમીફાઇનલ, કેમ કે ગોલ હતો ગોલ્ડ મેડલનો કે મેડલનો કલર બદલવો હશે અને આ એક એવી ઉપલબ્ધિ હોત કે આટલા લાંબા સમય પછી 1980ની મોસ્કો ઓલિમ્પિક પછી તમે જે ટોક્યો ઓલિમ્પિકમાં કરી બતાવ્યું ને હવે જે બાદશાહ 1928થી સળંગ ત્રણે ત્રણ ઓલિમ્પિકમાં 1936માં ખુદ હિટલરની સામે જર્મનીને એકતરફી હરાવવું અને એ પ્રકારની લેગસી હોય કે ઇન્ડિપેન્ડન્સ પછી, કેમ કે ઇન્ડિપેન્ડન્સ પહેલા તો બ્રિટિશરોનું રાજ હતું, ઇન્ડિપેન્ડન્સ પછી જે આપણે પરચો આપ્યો બલવીર સિંહને, તમામ ઘણા ઘણા એવા નામો છે કે ડ્રિબલિંગના કારણે અથવા તો ગ્રાસ હોકીમાં જે આપણી લેગેસી હતી એ લેગેસી ઘણા સમયથી ચર્ચાતી હતી કે કોચો બદલો છો તમે, કપ્તાનો બદલો છો અથવા તો જે એપ્રોચ રહ્યો છે આજકાલની ટર્ફ હોકીમાં. બહુ અનફોર્ચ્યુનેટ વાત એ છે અન્વી કે જ્યારે ટોક્યોમાં આપણે જીતીને આવ્યા ગઈ ગઈ ઓલિમ્પિકમાં મેડલ, ત્યારે જે ઓરિસ્સા લખેલું હતું ટી શર્ટ ઉપર, અડધાને તો ટુર્નામેન્ટ પૂરી થઈ પછી ખબર પડી કે ભાઈ ઓરિસ્સા સ્ટેટ જે છે, નવીન પટનાયકની સરકાર એ સ્પોન્સર કરી રહી છે હોકી ટીમને. આપણે જે સ્પોર્ટ્સ પોલિસીઝ અત્યારે ઘણું બધું સારું છે, જે સ્પોર્ટ્સ પોલિસી અથવા તો હોકી સાથે જો આપણા સેન્ટિમેન્ટ જોડાયેલા હોય તો આપણે એ પણ જાણવાની જરૂર છે કે કલિંગાથી લઈને ઓરિસ્સામાં કયા લેવલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, તેના કારણે આ જે ગ્રાસરૂટનું ટેલેન્ટ છે તૈયાર થયું. એ પછી કોમનવેલ્થ ગેમ્સ હોય કે પછી ઓલિમ્પિક્સ હોય કે જ્યાંથી તમે સપનાઓની ઉડાન ભરી શકો અને એ દુકાળનો અંત લાવી શકો કે એક સમયે તમને રાજા મહારાજા હોકીના કહેવાતા હોય ને જ્યાં 30 30 40 40 વર્ષ સુધી એક પણ મેડલ ના આવે, ઇન્ડિયન મહિલા હોકી ટીમ ક્વોલિફાય ન થાય. તો આ બધા જ ટેગ હતા અને આ બધા જ ટેગને બહુ સિરિયસલી આજે તમામ જે 15ની સ્કોડ છે યંગસ્ટર્સની, હજુ એકાદ ઓલિમ્પિક રમશે આમાંથી 90% ખેલાડીઓ. શ્રીજેશની જે દક્ષેશભાઈએ વાત કરી કે જ્યારે સળંગ તમે 15 15 વર્ષ દેશ માટે ખર્ચી નાખો, કોઈ ગેમ માટે ખર્ચી નાખો, તો એ ખેલાડીના ઇમોશન્સ એનાથી બેટર કોઈ ન જાણી શકે. અને એ જ ઇમોશનલ મોમેન્ટ હશે જે લાસ્ટ ટાઈમ સ્ટેટમેન્ટ આપ્યું હતું જ્યારે સેમીફાઇનલમાં ઇન્ડિયન ટીમ પહોંચી શ્રીજેશે, કે જ્યારે પેનલ્ટી શૂટઆઉટમાં જે લાસ્ટ ગોલ ડિફેન્ડ કરવાનો હતો, શ્રીજેશે કહ્યું હતું કે હું એ જ વિચારીને ઊભો હતો ગોલ પોસ્ટ સામે કે જો આ હું ડિફેન્ડ નહીં કરું તો મારા આંતરરાષ્ટ્રીય કેરિયરની આ અંતિમ ગેમ છે. તો આ બધા જ ઇમોશનલ મોમેન્ટ છે, સેલિબ્રેશન છે અને દરેક પરિવારના આ જ પ્રકારના જે હસતા ચહેરા છે અથવા તો ઉત્સાહથી શુભકામનાઓના ફોન પણ શરૂ થઈ ગયા છે. તો આ પરિસ્થિતિ છે. ચોથો મેડલ, કેમ કે અત્યાર સુધી જે આપણને મેડલ મળ્યા છે ત્રણે ત્રણ આ ઓલિમ્પિકમાં મળ્યા છે, તેમાં મનુ ભાકરના બે મેડલ છે, એક મિક્સ ઇવેન્ટમાં અને એક સિંગલ્સમાં, અને પછી 50 મીટર પ્રોનમાં 4 કે 5 ઇવેન્ટ અન્વી એવી છે કે જે એક પોઈન્ટ માટે, 1 કિલો માટે, 100 ગ્રામ માટે લક્ષ્ય સેન જે રીતે હાર્યો, કન્ફર્મ એક જીત હોત. આજે બોક્સિંગમાં પણ અપેક્ષા રહેશે. નીરજ ચોપડા ખુદ ટ્રેક એન્ડ ફિલ્ડમાં છે અને ડિફેન્ડિંગ ચેમ્પિયન છે, તો દાવેદાર છે, પણ 4-5 કલાક પછી જો નીરજ ચોપડાની ઇવેન્ટ છે તો આ પ્રકારનું રિઝલ્ટ કોઈ પણ ભારતીય એથ્લીટ જે અપકમિંગ ઇવેન્ટ રમવાનું છે, બહુ મોરલ બુસ્ટર વાળી આ ગેમ છે. તો ફરીથી કોંગ્રેચ્યુલેશન્સ એ તમામ પ્લેયર્સને, એ તમામ ફોલોવર્સને અને હોકીના ડાયહાર્ડ ફેનને કે જેને અપેક્ષા હતી કે નહીં, બેક ટુ બેક પણ આ ટીમમાં દમ છે કે મેડલ લાવી શકે. અન્વી.
બિલકુલ, આભાર પ્રવીણ જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો બ્રોન્ઝ મેડલ જીત્યા બાદ એક બાદ એક પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે, પ્રતિક્રિયાઓને સાંભળી લઈશું પહેલા.
बहुत खुशी है। अब दुबे जी कहाँ गए आप? आप हमारे लिए शुभ हैं। <laughs> बहुत खुशी है। गति पते हर हर महादेव। भैया थोड़ी देर बाद, थोड़ी देर बाद, थोड़ी देर। बहुत खुशी है।